બોલો ગોગા મહારાજની. ચલો મિત્રો,
હાલો ગાઈસ, આપણો ગોગા મહારાજ મંદિર જાય છે. આઈડિયા બધા.
શું છોટો ઉઠા, તમે કઈ બોલશો?
શંકર ભગવાનની સ્થાપના કરવાની.
સ્થાપના સ્થાપના
સ્થાપના કરવાની.
હાય મિત્રો, કેમ છો
હાય મિત્રો,
હા મિત્રો,
બધા? મજામાં? બધા મજામાં થશો. આપણે એક નવા બ્લોગનું તમારું હાર્દિક સ્વાગત છે. અમારા બચ્ચા ગેંગ આવી ગઈ છે. બચ્ચા ગેંગ, આપણે આજ શું શું બતાવવાના છીએ?
વાહ.
આપણા કાશ્મીર વેલીની આજ વાવ બતાવવાના છીએ, બરાબર? ચલો બતાવીએ.
લા લા
ચલો.
આપણા કાશ્મીર વેલીની વાવ આવી ગઈ છે. ચલો આગળ આગળ ડોટો, તમે મને પ્રોજેક્ટ કરો, આપણે શું શું બતાવવાના છીએ આજે, બરાબર?
હેલો, વાવેસર એ કૂવો કહેવાય અમારો.
કૂવો તો છે અંદર, પણ કૂવાની અંદર શું શું હોય?
હા, કુવાની અંદર પાણી હોય, એ બધું હોય. સામે મંદિર હોય.
હા મિત્રો, ચલો હું તમને રાગે રાગે બધું બતાવીશ શું શું છે આપણે કાશ્મીર વેલીની વાવમાં. આ વાવ ક્યાં આવી છે એ તમને હું છેલ્લે કહીશ, બરાબર? ચલો હું તમને વાવ બતાવું. મિત્રો, અમારા વાવના પગથિયા છે, બરાબર? જો તમે જોઈ શકો છો. જો મિત્રો, આ રીતે અમારી વાવ લાગે છે. જો ચલો ફટાફટ અંદર ઉતરીએ આપણે. આમાં પગથિયા વાવમાં ઉતરવા માટે
વાવ તો ખાલી.
જોઈ શકો મિત્રો અમારી વાવ, બરાબર?
વાવ ખાલી હ, પાણી ખાલી હ, બધું માટી બધી.
ચલો હું તમને વાવનો વીડિયો બતાવું મસ્ત રીતે, કૂવો કઈ રીતે છે, બરાબર? જો આ રીતે અમારો કૂવો બનાવેલો છે.
હા, નીચેનું બતાવો.
કેટલો ઊંડો કૂવો છે?
બહુ નહીં, પાણી છે ને અંદર.
પુરાઈ ગયો છે એમ મિત્રો. અમારો કૂવો પુરાઈ ગયો છે. ચોમાસાનું પાણી ખાસું હોય છે, બરાબર? અમારા સાહિલભાઈ, સાહિલભાઈ આ ઉપર જાળી નાખીને સેફટી થઈ ગઈ. હા હમ એ છોટું શું વિચારતા?
હા, નકર પાણી પર ચાલો.
નાવાનો વિચાર છે? હે,
પાણી જ નહીં.
પાણી નથી એટલે, નકર પાણી હોત તો ના જ. હવે મારો બેટો ના આવ્યો હશે. હે પ્રતીક, તારા શું વિચાર છે વાવનું કહેવાનું?
એક વાર તમે સાપ જોયો તો એનાકોન્ડા અંદર.
એંડા વંડા હતો.
હા, અને અંદરથી કોઈ બાટો નીકળ્યો.
હા,
ઓ વાહ,
એવું હતું એમ. ચલો મિત્રો, અમારી વાવ આ રીતે લાગે છે.
કોબરા હતો તો કોબરા.
જો ઉપર એક મંદિર તે છે, હું તમને મંદિરે બતાવું.
લઈ જાય.
એક મંદિર બનાવેલું છે અમારા. એ હજુ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરેલા નહીં.
હું ચાલુ કરે
એ મંદિરમાં કયા માતાજી, કયા ભગવાન બિહારવાનો બાકી છે, બરાબર? એના માટે આપણે હજુ પંડિતને રહી પૂછવાનું, બધા સોસાયટી વાળા પૂછશે, કઈ બેસામણા કરશે, બરાબર? ચલો
છે નહીં, ઝાડ બાર
મિત્રો, અમારી વાવ આ રીતે લાગી રહી છે, જુઓ તમે. ચલો બચ્ચા, કંઈક આપણો હવે મંદિર મંદિર બતાવવાનું બાકી રહ્યું,
મંદિર જોવાનું.
ચલો.
બરાબર?
શંકર ભગવાનની સ્થાપના કરવાની.
ચલો, અમારે હજુ એક મંદિર ઉપર બનાવ્યું છે વાની વાવની ઉપર, બરાબર? ચલો, તમને હવે વિડીયો બતાવું. શું છોટો તમે કઈ બોલશો?
શંકર ભગવાનની સ્થાપના કરવાની.
સ્થાપના સ્થાપના
સ્થાપના.
હે ઘટિયા, શું આપણે કયું મંદિર બનાવવાનું હોય?
સ્થાપના. શંકર ભગવાન.
હે, જો મિત્રો, અમારા મંદિર બનાવેલું છે, બરાબર? આ ઉપરનું અમારું લોકેશન છે. આ રીતે અમારે વાવ બનાવેલી છે, બરાબર? આ ઉપર સેફ્ટી જાળી નાખી દીધી છે, એ સારું કહેવાય. જો મિત્રો, આ રીતે વાવ છે અમારી, બરાબર? આવા બત્રીસ લાખના હોય અમારા, એટલે સેફ્ટી જાળી નાખવી પડે. હે, ચલો હું મંદિર બનાવું.
ચલો.
મિત્રો, આ અમારું મંદિર છે, બરાબર? બનાવેલું છે કાશ્મીર વેલીમાં, બરાબર? શું દરબાર, તમે શું કહેવા માગશો મંદિર ઉપર? કયા માતાજી આપણે બિહારશું?
આ મંદિર સારું. હા, શંકર ભગવાન નું આ મંદિર.
માતા પ્રાણ પ્રતિષ્ઠા કરશું શંકર ભગવાન, એમ ને? એ તો હજુ આપણે સોસાયટી વાળા કે હતા ને.
હા.
હમ ચલો બૂટ કાઢો વાલા. જો મિત્રો, આ રીતે અમારું મંદિર બનાવેલું છે. હા, હજુ પ્રાણ પ્રતિષ્ઠા કર્યા નહીં, તો ભગવાન બે માતાજી બેહારવા ખબર નહીં, બરાબર? આ રીતે છે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરશો એટલે મજા આવશે. પછી વિડીયો આપણે એનો શૂટ કરશું, બરાબર? ચલો હવે આપણે ગોગા મહારાજના મંદિરે. શું મસ્ત લાગે મંદિર. ચલો હવે તમને હું ગોગા મહારાજનું મંદિર બતાવું, બરાબર? એ અમારા ગોગા મહારાજના મંદિર પર બેસા રહેલા છે તો, બરાબર? ચલો ગોગા મહારાજના મંદિરે જશું ને આપણે.
હા,
ચલો આપણે તમે કઈ તો બોલો. ઓ ડોન સાહેબ, હા બોલો બોલો, કઈ તો બોલો.
ગોગા માતે મંદિરે જઈએ છીએ. ગોગા માતે ગાઈસ મંદિર જઈએ છીએ, મંદિર દર્શન કરવા.
હા, લો તમે બ્લોગ બનાવો લો, બરાબર? ગાઈસ, આમાં હવે ધાર્મિક ભાઈ બ્લોગ બનાવશે, જો કઈ રીતે બનાવે છે. લો,
હાલો ગાઈસ, આપણે ગોગા માતે મંદિર જઈએ છે. આઈડિયા બધા મારા ભાઈઓ.
આ બધામાં ભાઈવરો જઈએ ગોગા મહારાજના મંદિરે પગે લાગવા. આમાં ગાઈસ હજુ બોલતા બોલતા અટકાય છે, હું તો અટકાવું છું, બરાબર? એટલે આનો તો હજુ વાર લાગશે. શું કહું હે ધાર્મિક? આમાં ધાર્મિક છે, આમાં સાહિલ હ, આ સર કાર્તિક છે ને પ્રતિક છે. હે દરબાર, સાચી વાત ને? તો ભાઈ જો મિત્રો, આમાં કાશ્મીરી સોસાયટીમાં આ રીતે મકાનો બનાવેલા છે, જોઈ શકો છો, મસ્ત બનાવેલું ને. આ કોન્ટ્રાક્ટરનું તમારે ગોતવા હોય તો કહેજો, આ કોન્ટ્રાક્ટર આપણે ઓળખી છીએ, આપણે ઘરના જ છે કોન્ટ્રાક્ટર, બરાબર? આ કોન્ટ્રાક્ટરનું નામ છે બાબુભાઈ મથુભાઈ પટેલ, એમને મકાન બનાવેલું છે, બરાબર? જો કેવું મકાન લાગે છે જરા કમેન્ટમાં કહેજો, બરાબર? ચલો આપણે હવે ગોગા માતા મંદિરે જઈએ. જો મિત્રો, મકાન સારું લાગે છે ને, બરાબર? જો બરાબર? મકાન બનાવવા માટે આપણે કોન્ટ્રાક્ટર જ છે બાબુભાઈ મથુભાઈ પટેલ. કંઈ બી કામ હોય તો કહેજો, મસ્ત કામ કરેલે છે. કેવું બાબુભાઈ કોન્ટ્રાક્ટર કેવું કામ કરે છે?
એક નંબર.
એક નંબર કામ કરે છે ને?
એક કરો.
હા મિત્રો, અમારા આપણે ગોગા માતાનું મંદિર આવી ગયું છે. ચલો ગોગા માતા પગે લાગવા. ચલો મિત્રો, ગોગા માતા મંદિરે આવી ગયા છીએ આપણે, બરાબર? જો અમારા મંદિર બનાવેલું છે ગોગા મહારાજનું. ચલો ફટાફટ હું પગે લાગી લઉં. બોલો ગોગા મહારાજની જય. બોલો ગોગા મહારાજની જય. મિત્રો, આમાં ગોગા મહારાજનું મંદિર છે, બરાબર? જો આમાં ગોગા મહારાજના બેહાડેલા છે. બોલો ગોગા મહારાજની જય. ચલો મિત્રો, આગળ આપણે જે ફરવા જઈએ, બરાબર? જો આમાં મંદિર આ રીતે બનાવેલું છે. જય ગોગા મહારાજ. મિત્રો, જો મસ્ત ચોકડી બનાવેલી છે, કેવી મસ્ત ચોકડી લાગે છે, બરાબર? જો તમે શું ધાર્મિક ભાઈ, તમે કંઈ કહેવા માગશો કે મસ્ત મસ્ત ફૂલ ઉગ્યા છે? હા, કેવા મસ્ત મસ્ત ફૂલ ઉગ્યા છે.
અરે
પ્રતિકભાઈ, તમે કંઈ કહેવા માગશો? હમ આ ફૂલના શું નામ કહેવાય? હમ કમેન્ટમાં કહેજો ભાઈ. આ લોકોને ખબર જ નહીં કે આ ફૂલનું નામ શું છે. મને નહીં ખબર, મને મિત્રો ખબર નહીં આ ફૂલનું નામ શું છે, બરાબર? મને કમેન્ટમાં કહેજો.
તો લેકો.
જો કેવા મસ્ત મસ્ત ફૂલ છે.
हेलो गाइस, लेकर हमारी ब्लॉग्स। आज हम हेलो गाइस, लेकर हमारे ब्लॉग्स।
જોરથી બોલ,
आज हम इधर घूमने आए हैं। देखो ये रे हमारे भाई है, ये
ઉપર ફોન હર કરી આલું.
ऊपर फोन होके कर देते। देखो अब जा रहे हैं गाइस। देखो ये रे ये दो ये शादी वादी का रहने का ये रहा ये रहा ये मेरे को मारना।
હલે હાલો ચાલે, ડોટો ડોટો ડોટો. આજ ફરવાની મજા આવી ગઈ.
हाँ हेलो गाइस, काल ગયા છે બોલ બોલ.
કે કે
હા ગાઈસ, બોલ કાલ.
देखो गाइस, कालू ए हमारा कालू, ए हमारा कालू भाई।
મિત્રો, ગોગા મહારાજના દર્શન કરી આપણે પાછા વાવમાં આવી ગયા છીએ ધમાલ કરવા માટે. જો કઈ રીતે ધમાલ કરી રહ્યા છે.
ले मुंह पकड़। बस हम साइकिल में बैठे।
મિત્રો, આને પતંગ ફાડી નાખી છે.
पतंग फाड़ दिया।
किसने फाड़ दिया?
कालू को, कालू कालू।
कालू भाई ने पतंग फाड़ दिया है। क्यों फाड़ दिया?
આવું બોલો ઊભા
મિત્રો, આ બેટા નુકસાન બહુ કરે છે. આપણે બહુ પતંગ ફાટી જાય તો હાંધિયા નહીં ચગાવતા હતા, નકર મારા બેટા ફાડી નાખે છે.
એ નહીં બોલતું.
હે?
પૂલો પંખો લે આગળ જાઓ.
હા મિત્રો, આજનો વિડીયો અહીંયા ખતમ કરી રહ્યો છું, બરાબર? વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો ને
લાઈક કરજો, કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક સબસ્ક્રાઇબ કરજો, બાય.
બાય.